આપઘાત કેસમાં નવો ખુલાસો, પત્નીના અફેરથી કંટાળીને બે પુત્ર સાથે શિક્ષકે ઝેર ગટગટાવ્યું. સુરતના ઉમરા વિસ્તારમાં આવેલી જિલ્લા પંચાયત ક્વાર્ટર્સમાં શિક્ષક દ્વારા બે પુત્રો સાથે આપઘાત કરવાના કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મૃતક શિક્ષકે પત્નીના આડા સંબંધોથી કંટાળીને આ અંતિમ પગલું ભર્યું હતું. મૃતક પાસેથી મળી આવેલી સુસાઇડ not અને તેના મોબાઈલ ફોનની ચેટ્સના આધારે પોલીસે સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. જાણવા મળ્યું કે મૃતકના દસ વર્ષ પહેલા પ્રેમ લગ્ન થયા હતા. જોકે છેલ્લા કેટલાય સમયથી લગ્ન જીવનમાં તણાવ ચાલી રહ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર પોતાના બંને પુત્રો સોડામાં ઉંદર મારવાની ઝેરી દવા ભેળવીને પીવડાવી હતી અને ત્યારબાદ તેમને પણ પોતે પણ સેવન કરી લીધું હતું અને આપઘાત કરી લીધો હતો. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું. પોલીસ હાલ મૃતકની પત્ની અને અન્ય સંબંધિત વ્યક્તિઓની પૂછપરછ કરી રહી છે.